તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે આદિવાસી સમાજનો મોટામાં મોટો આજે તહેવાર છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવા જેલની અંદર બંધ છે અને દેડિયાપાડાની અંદર મોટામાં મોટો એમ કહેવાય છે કે તહેવાર છે અને મોટામાં મોટો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજનો આજે દિવસ છે અને એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે 5 તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા, પરંતુ ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને 13 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા બહાર આવવાના છે એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. આજે એમ કહેવાય છે વિશ્વ આદિવાસી સમાજનો તહેવાર છે, એમ કહેવાય છે કે દિવસ છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા તો આ તહેવારની અંદર નહીં જ ભળી શકે, પરંતુ ચૈતર વસાવાની બંને પત્ની જ આની અંદર આવીને હાજરી આપશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે ને ચૈતર વસાવા જેલની અંદર બંધ છે, પરંતુ ડેડિયાપાડાની અંદર મોટામાં મોટો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવું દોસ્તો. અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા એક નાની અમથી ભૂલના કારણે એમ કહેવાય છે કે એક ગ્લાસ ફેંકવાના કારણે ચૈતર વસાવા જેલના પાછળ ગયા છે અને ચૈતર વસાવાના 2થી 3 વાર જામીન પણ નામંજૂર કરી દેવામાં આવ્યા છે. આની પહેલાં 22 તારીખે પણ ચૈતર વસાવા છૂટવાના હતા એવા પણ સમાચાર સામે મળ્યા હતા અને ચૈતર વસાવાના ચાહકો એમ કહેવાય છે કે સ્વાગત માટે જોરદાર તૈયારીઓ પણ કરી હતી દોસ્તો. ત્યારે પણ ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા. ફરીવાર એમ કહેવાય છે કે 5 તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા એવા પણ સમાચાર સામે મળ્યા હતા દોસ્તો. 5 તારીખે પણ જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને ચૈતર વસાવાના ચાહકો એમ કહેવાય છે કે એટલા બધા ગુસ્સે થયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા 13 ઓગસ્ટના દિવસે જેલની બહાર આવવાના છે દોસ્તો. આજે ચૈતર વસાવાના એમ કહેવાય છે કે ચાહકો એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. આજે વિશ્વ આદિવાસી દિવસ છે અને આ તહેવારની અંદર ચૈતર વસાવા હાજર ન હોય તો આ તહેવાર સૂનો લાગે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.